વલસાડના તિથલ દરિયા કિનારે ભરતીને કારણે મોજા ઉછળ્યા, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. વલસાડના તિથલ દરિયામાં ભરતીને કારણે દરિયો તોફાની બન્યો હતો, જેને લઈને દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાવચેતીના ભાગરૂપે લેવાયેલા નિર્ણયમાં તિથલ ગ્રામ પંચાયત સહિત ડિઝાસ્ટર વિભાગ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તિથલ દરિયા કિનારે તરવૈયાઓની ટીમ સહિત પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને સહેલાણીઓને દરિયા કિનારાથી દૂર રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ સાથે દરિયા કિનારે દોરડાઓ બાંધી આગળ નહીં જવા માટે સહેલાણીઓને અટકાવવામાં આવ્યા હતા. દરિયામાં ભરતીને કારણે મોજા ઉછળ્યા હતા અને દરિયા કિનારાથી લોકોને દૂર રાખવામાં આવ્યા હતા. દરિયામાં ભારે ભરતીને કારણે તંત્રએ માછીમારોને દરિયો ખેડવાની મનાઈ ફરમાવી છે.
હાલ ચોમાસુની ઋતુ ચાલી રહી છે અને આજે અમાસની ભરતી કહેવામાં આવે, એ અમાસની ભરતી આજથી જે મોટી ભરતી થવા માંડશે તે લગભગ ચોથ પાંચમ સુધી આ ભરતી ખૂબ મોટા પ્રમાણમાં મોજા ઉછળશે અને ભરતી ટૂંકમાં વધારેમાં વધારે આ ચાર પાંચ દિવસો ભરતીનું પ્રમાણ રહેશે.
હાલ અત્યારે પ્રવાસન સ્થળ છે, તો તંત્ર દ્વારા કઈ રીતે સાવચેતી પગલાં?
હાલ આવનારા સહેલાણીઓના જીવ જોખમમાં ન પડે અને કોઈ જાનહાનિ ન થાય એના ભાગરૂપે અમારા ગ્રામ પંચાયત તરફથી અમારા પંચાયતના કર્મચારીઓ તથા પોલીસ જવાનોને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. સુરક્ષા માટે આપણે અહીંયા દોરડા બાંધી દીધા છે અને લાઈફ જેકેટ વગેરેની બધી અહીંયા સુવિધા ઊભી કરી છે, જેથી કરીને આવનારા સહેલાણીનો કે કોઈને કોઈક જાનહાનિ ન થાય.
કેટલો ડેન્જર કહેવાય દરિયા?
હાલ ચોમાસાની ભરતી ખૂબ જ મોટી હોય એટલે ખરેખર બહુ જ જોખમકારી હોય છે. દરિયા પર આપણે નજીક ઊભા રહીએ તો મોજાના મોજાના પડકારથી નીચે પાડી દે તો પાણીમાં ઘસડાઈ જવાની શક્યતાઓ ઘણી રહી છે.
હાલ બે ત્રણ દિવસના સરેરાશ, બે ત્રણ વર્ષના સરેરાશમાં લગભગ એકાદ બે મૃત્યુ થતા હોય છે, પણ હાલ એ બધુંમાંથી આપણે જાનહાનિ કોઈને ન થાય એના ભાગરૂપે આ વખતે ખૂબ જ સજાગ થઈને સાવધાનીના ભાગરૂપે આ બધી જ આપણે વ્યવસ્થા અહીંયા ગોઠવી દીધી છે. પંચાયતના કર્મચારીઓ પણ અહીંયા ખડે પગ ઊભા છે, પોલીસ જવાન પણ અહીંયા ખડે ઊભા છે, જેથી કરીને દરિયા નજીક ન જવા માટે આપણે સૂચન કરી રહ્યા છીએ.